દોસ્તો, આજ કેટલા રીંગણા ઉતાર્યા છે ને એ બતાવું છું. તો મિત્રો, જો આપણે અત્યારમાં દસ વાગી ગયા છે. આપણે જો એક ભારી, બે ભારી, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ ભારી જેવા અને દસ ભારી, દસ ભારી રીંગણા ઉતરી ગયા છે. અને આજ આપણે દસ જ ભારી ઉતારવાના છે. અને રીંગણાનો કલર જુઓ, એકદમ સરસ મજાનો છે. હળેલું છે? ના ના, હળેલું નથી. આપણે છે આ રીંગણાની અંદર હળો ઓછો છે અને એકદમ સરસ મજાનો ડીટીયું થોડુંક આ આપણે પહેલાં વારાની અંદર થોડા ડીટીયા લાંબા થતા, પણ હવે રીંગણી છે થોડીક ગવટી થઈ ગઈ છે, એટલે આપણે છે કલર સારો એવો આવે છે, પણ ડીટીયા છે ટૂંકા આવે છે. આ છે મોટા મોટું રીંગણું આપણે એપલ સાઇઝનું. આ છે બધા એકદમ સરસ મજાના આખા રીંગણા થાય શાક, આખા રીંગણાનું શાક થાય એવા. અને જોઈ જો, એકદમ સરસ મજાના. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો, એકદમ સરસ મજાનું. અને હું તમને આપણે રીંગણે બતાવી દઉં અહીંયા. જો, એકદમ સરસ મજાની છે. આપણે આટલી રીંગણી છે અને હજી આ શરૂઆતમાં થોડીક નાની છે, પણ પાછળ જે મોટું પડ્યું છે એમાં થોડી લાંબી છે. અને આપણે એટલા રીંગણા ઉતરી ગયા છે અને થોડુંક ઉતારવાનું ચાલુ છે, પણ અત્યારે સમય હતો એટલે વીડિયો બનાવી નાખ્યો. જો રીંગણા લગભગ પાંચ રીંગણા હોય ને, કેટલા પાંચ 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 રીંગણા થયા એટલે લગભગ એક જણાનું શાક કમ્પ્લીટ થઈ જાય. આમાં બે જણા જમી લે, કારણ કે એપલ સાઇઝના રીંગણા આવે, નાનું રીંગણું આવે, આખા રીંગણાનું ભરેલું સરસ મજાનું શાક થાય. તો સારું, ચલો મળશું કાલના વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઈ છે.